જૂનાગઢ જિલ્લામાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ લોકશાહીના મહાપર્વ પર લોકો ખૂબ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
જેમાં લોકો ઉનાળાની ગરમી હોવા છતાં વહેલી સવારથી મતદાન મથકોએ મતદારોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે બપોરના એક વાગ્યે પણ મતદાન મથક પર લોકો ભર તડકામાં પણ ચિંતા કર્યા વગર પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મત દેવા આવી રહ્યા છે. જૂનાગઢ મતદાન મથક એકસો અઠ્યાવીસ પર કુલ એક હજાર ચોર્યાસી મતદારોમાંથી ત્રણસો છેતાલીસ મતદારો એક વાગ્યા સુધીમાં પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી વોટિંગ કરેલ છે. આમ બપોર સુધી સરેરાશ એકત્રીસથી પાંત્રીસ ટકા મતદાન આ બૂથ પર જોવા મળી રહ્યું છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં કુલ બત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન બપોર સુધી થવાનું જાણવા મળ્યું છે. ત્યારે વયોવૃદ્ધ વડીલો પણ પરિવાર સાથે મતદાન કરવા આવી રહ્યા છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
નલિનીબેન ભટ્ટ, નવનીતરાય ભટ્ટ. અમે મતદાન કરવા આવ્યા છીએ. દર વર્ષે, દર પાંચ વર્ષે અમે મતદાન કરીએ જ છીએ અને મત દેવો એ આપણી નૈતિક ફરજ છે, એટલે ફરજિયાત આપણે મતદાન કરવું જ જોઈએ, એ આપણી ફરજમાં આવે છે. મારી ઉંમર બ્યાસી વર્ષની છે અને સરદાર સોસાયટીમાં રહું છું અને
અને હું દરેકને અપીલ કરું છું.
માજી, ખાસ કરીને આપ રિટાયર્ડ શિક્ષિકા છો શિક્ષિકા છો આપ, તો અત્યારે યુવાનો છે
રિટાયર કરતી હતી અને હવે હું રિટાયર થઈ ગઈ છું, એટલે હવે નિવૃત્ત છું.
અત્યારે મતદાન છે એ ખાસ સો ટકામાંથી સરેરાશ બહુ નીચું જઈ રહ્યું છે, તો મતદાન જે મતદાન કરવાવાળાને તમે શું કહેશો, અપીલ કરશો તમે?
હિસાબે. હા, અપીલ કરું છું કે મતદાન કરો. મતદાન કરવાથી આપણા દેશને ફાયદો થશે.
હાલ અત્યારના સમયનું કેટલું મતદાન થયેલું છે, મતદારોની સંખ્યા?
અ, મતદાન મથકનું નામ જુનાગઢ એકસો અઠ્યાવીસ, મતદાન મથક ક્રમાંક એકસો ત્રેપન, છ્યાસી જુનાગઢ, તેર જુનાગઢ, અ, સિંધી રિયાસતનું મકાન, રૂમ નંબર ફોર. ટોટલ મતદાન એક હજાર ને ચોર્યાસી અને એમાંથી અત્યારે હાલમાં એક વાગ્યા સુધી ત્રણસો ને સેતાલીસ વોટિંગ થયું છે. Presiding officer Vikram.